માંગ સદભાવના ગ્રુપના મહારાજાની પરમપુજી ઉષામૈયા અને સાધુઓ સંતોના સાનિધ્યમાં મહાઆરતીનું ભવ્ય આયોજન કરાયું અને વિસર્જન શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળી હતી અમરેલી જિલ્લામાં ગણપતિ વિસર્જનના અવસરે સાવરકુંડલા ખાતે સદભાવના ગ્રુપ દ્વારા દસ હજાર દીવડાઓની મહાઆરતી યોજવામાં આવી હતી બ્રાહ્મણો દ્વારા શ્લોક અને જાપ દ્વારા સંત શિરોમણી સંતોના સાનિધ્યમાંગ ભવ્ય મહાઆરતી યોજાઈ હતી ગણપતિ દાદાને વિદાય આપવામાં આજે વિસર્જનના છેલ્લા દિવસે ગણેશ ભક્તોમાં ભારે ભીડ ઉમટી હતી આ તકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસનો અવસર હોવાથી બ્રાહ્મણો દ્વારા વડાપ્રધાન મોદીના દીર્ઘાયુ માટે વેદ વેદઘોષનું ઉચ્ચારણ સંગાથે કરીને ગણપતિ વિસર્જનમાં સદભાવ નાગરુક દ્વારા ભવ્ય આતિશબાજી સાથે ફૂલોની વર્ષાઓ કરવામાં આવી હતી સંત શિરોમણી પૂજી ઉષામૈયાના આશીર્વાદ સાથે ગણપતિ દાદાની ભવ્ય મહાઆરતીમાં દસ હજાર દીવડાઓ સાથે વિશાળ સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા અને રાત્રે નાસિક ઢોલ સાથે ગણપતિ વિસર્જન યાત્રા શહેરના રાજમાર્ગો પર નીકળી હતી સાવરકુંડલા સદભાવના ગ્રુપ દ્વારા આજે ગણપતિજીની વિસર્જનની વિસર્જન આયોજન કરવામાં આવેલું જેમાં હજારો લોકોની હાજરીમાં દીવડા પ્રગટાવીને ગણપતિ દાદાની આરતી કરવામાં આવી સાથોસાથ

ਅੱਜ ਸਾਵਰ ਗੁਰੂ ਨਾਨਕ ਮਹਿਰਾਮ ਨੂੰ ਉਪਰਾਉ ਨੂੰ ਹਨ ਹਜ਼ਾਰਾਂ ਲੋਕਾਂ ਦੀ ਹਾਜ਼ਰੀ ਮਹਾਰਤਿ ਕਰਵਾ ਬੈਠਿਆ ਆ ਅਰਤੀ ਦਾ ਪਰਮੂਜ ਮੂਜਾ ਮਈਆ ਬਹੁਤ ਸੰਤੋਪ ਹਾਜ਼ਰੀ ਆਤਾ ਲੋਕਾਂ ਨੇ ਬਹੁਤ ਆਨੰਦ ਅਨੁਭਵ ਹੋਇਆ